સુરતમાં 589 કેન્દ્રો પરથી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તમામ કેન્દ્રો પરથી કુલ 1,60,313 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. જે પૈકી ધોરણ 10ના 91,446 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 50,330 અને 12 સાયન્સમાં 18,537 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. સુરત ખાતે તમામ પરીક્ષા કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે. સાથે જ શહેર અને જિલ્લાના 529 પરીક્ષા કેન્દ્રો સીસીટીવી કેમેરાથી પણ સજ્જ કરવામાં આવ્યા છે. પરીક્ષા કેન્દ્રો પર પહોંચવા માટે વિદ્યાર્થીઓને અગવડતા ન પડે તે માટે ટ્રાફિક પોલીસ મદદરૂપ બને એવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ પરીક્ષા કેન્દ્ર પર ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસ સહિતના સાહિત્ય લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પરીક્ષા કેન્દ્રો પર પહોંચવામાં મુશ્કેલી પડે તો વિદ્યાર્થીઓ પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરી શકશે, જેનાથી પોલીસ સ્થળ પર પહોંચી વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્રો સુધી પહોંચાડવામાં મદદરૂપ બનશે.
10મા અને 12માની એક્ઝામ આજરોજ શરૂ થઈ ગઈ છે. આશરે 15 લાખ જેટલા વિદ્યાર્થીઓ છે જે આજે એક્ઝામ આપી રહ્યા છે 10મા અને 12માની. તો સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો, સુરત શહેરની એક શાળા છે જે અત્યારે હાલ આપણે પહોંચ્યા છે અને તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો કે મોટી સંખ્યામાં વાલીઓ તેના બાળકોને અહીં મૂકવા આવ્યા છે પરીક્ષા સેન્ટર પર. તો આપણે કેટલાક વાલીઓ પણ છે, આપણે એમની સાથે પણ વાત કરીશું કે કઈ રીતે તેઓ વિદ્યાર્થીઓને અહીં મૂકવા આવ્યા છે, કઈ રીતની તૈયારીઓ કરવામાં આવી છે. જી, આપનું નામ?
શ્રી રાકેશભાઈ સોલંકી.
કઈ રીતે વિદ્યાર્થીઓને તૈયારીઓ કરાવવામાં આવી છે અને આજે તમે મૂકવા આવ્યા છો? આપણો જે છોકરો છે કે છોકરી છે, કયા ધોરણમાં છે?
મારી છોકરી 10thમાં છે અને અહીંયા એને આજે એક્ઝામ માટે અમે લઈને આવ્યા છે. એટલે હવે તૈયારી તો બધી ફૂલ કરાવી છે, પણ આજે મા બાપને તો એક પેલો ઉત્સાહ જેવો જ રહે કે છોકરાઓને આજે સ્કૂલે એ કરો એટલે મોટિવેશન કરવા માટે તો એકચ્યુઅલી આવવું જ પડે. એટલે એ રીતે અમે મૂકવા આવ્યા કે છોકરાઓને જરા પ્રોત્સાહન રહે કે આજે પેરેન્ટ્સ અમારા સાથે છે. એ
કેટલા કલાકની મહેનત કરાવતા હતા પોતાના છોકરીઓને આપ એક્ઝામ માટે?
એક્ઝામ માટે હવે દીકરીઓ પોતાના ટાઈમિંગ પ્રમાણે એડજસ્ટ થાય, એટલે આખા દિવસમાં એ લોકો 4થી 5 કલાક તો કન્ટિન્યુ રીડિંગ અને લેટ નાઇટ સવારે 4થી 5 કલાક રીડિંગ કરીને ટોટલી ટેન્શન ફ્રી, નો કોઈ બર્ડન એ લોકોના પર, વિધાઉટ બર્ડન એમના સાથે ભણવાનું. પહેલેથી જ અમે એ રીતનું પ્રોત્સાહન કરતા હતા કે દીકરા, આ એક્ઝામ છે, બીજું કંઈ છે નથી, એટલે આમાં બહુ તમારે ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે શાંતિથી અને વ્યવસ્થિત તમારી તૈયારી હશે તો તમે નીકળશો જ. એટલે જે સ્ટાર્ટિંગ હતું, એટલે દરેક વાલી મિત્રોને મારે કહેવાની વિનંતી એ જ છે સાહેબ કે સ્ટાર્ટિંગની અંદર જે તમે કરો કે ભણાવવાનું સ્ટાર્ટિંગથી ચાલુ રાખો તો પછી પાછળ જતા કે એટલું બર્ડન પડતું નથી, છોકરાઓ પોતાની રીતે જ તૈયારી કરી લે છે.
બિલકુલ, આપણી સાથે કેટલીક મહિલાઓ છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. આપનું નામ શું?
નિશાબેન.
નિશાબેન, આપ કોને અહીં મૂકવા આવ્યા છો?
દીકરીને મૂકવા આવી.
કયા ધોરણમાં છે?
કઈ રીતે તમે તૈયારીઓ કરાવી હતી? તમે હાઉસવાઈફ છો કે પેલા નોકરી? હાઉસવાઈફ છો. તો હાઉસવાઈફમાં તમે જ્યારે છોકરીઓને ભણાવતા હો છો, કેટલી અવગડતા પડતી હોય છે જ્યારે છોકરીઓ મોટી થતી હોય છે અને એક્ઝામની તૈયારી?
હા ભાઈ, બરાબર છે, સાચી વાત છે. એમને મોટા પાલવામાં તો આપણને તકલીફ પડે, પણ એ લોકોને એટલું પ્રોત્સાહન આપવાનું, વગર ટેન્શને ભણો તમે, ટેન્શન નહીં લેવાનું, કંઈ પણ બર્ડન કોઈ પણ રીતના નહીં કરવાનું પેરેન્ટ્સે કે તમે ના આટલું કરો જ કરો જ, એવી રીતના નથી કરવાનું.
બોર્ડની એક્ઝામ હોય છે, વાલીઓનો ઘણું પ્રેશર હોય છે દીકરીઓ પર ને અગાઉ એવા ઘણા કિસ્સા બન્યા છે કે વાલીઓના પ્રેશર કે ટીચરોના પ્રેશરને કારણે જે વિદ્યાર્થીની હોય છે કે વિદ્યાર્થીઓ નાસીપાસ થઈ જતા હોય છે ને અલગ જ કદમ ઉઠાવી લેતા હોય છે. આપ શું માનો?
ના ના, એ રીતનું નથી. એ લોકો જે મહેનત કરશે એમનું ફળ એમને મળવાનું જ છે અને એ પોતે સમજે છે. આપણે જેટલું મા બાપ લોકો ફ્રીથી રહેશે એટલું એ લોકો મહેનત સારી રીતના કરી શકશે.
ચોક્કસ આપણી સાથે વાલીઓ જોડાયા હતા અને આપણે અગાઉ જો વાત કરવામાં આવે તો તમને હું સીધા દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીં જે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, જે કોર્પોરેટરો છે, તેઓ પણ પોતપોતાના જે ક્ષેત્ર હોય છે તેઓ ત્યાં સ્કૂલમાં પહોંચ્યા છે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા પહોંચ્યા છે. તો આપણે કેટલાક અહીં કોર્પોરેટરો છે, આપણે એમની સાથે પણ વાત કરીશું કે કઈ રીતે તેઓ તેમના વિસ્તારમાં જે છે તે કઈ રીતે તેઓ કામ કરતા હોય છે અને જ્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આવતા હોય છે ત્યારે તેમને કઈ રીતનું એ લોકો પ્રોત્સાહન આપતા હોય છે. તો આપણી સાથે જે કોર્પોરેટરો છે, આપણે એમની સાથે સીધી ચર્ચા કરીશું કે કઈ રીતે તેઓ અહીં એક્ઝામ આપવા માટે જે વિદ્યાર્થીઓ આવેલા છે તેમને લઈને વાતચીત. જી, આપનું નામ?
અશોક રાંદેરિયા, વોર્ડ નંબર 21 કોર્પોરેટર.
આપ અહીં સ્કૂલે આવ્યા છો, શું કહેશો વિદ્યાર્થીઓને, વાલીઓને કઈ રીતની અહીં વ્યવસ્થા કરવામાં આવી?
અમે વિદ્યાર્થીઓને પુષ્પગુચ્છ, ચોકલેટ અને બોલપેનથી એને વધાવવા આવ્યા છે. સારી રીતે એક્ઝામ આપવા માટેની અમે કહીએ છીએ કે ભાઈ, કોઈ જાતનું ટેન્શન લેવાનું નહીં. વાલીઓ પણ અતિ ઉત્સાહની અંદર છે. એ લોકોની પછાડી વાલીઓ પણ 3થી 4 મહિના આપ્યા હોય કે જેથી કરીને એ લોકો પણ એ લોકોને બી કહીએ કે આ સ્કૂલનું વાતાવરણ એકદમ હળવું છે અને કોઈ ટેન્શન લેવાની જરૂર નથી.
બિલકુલ, અન્ય કોર્પોરેટરો છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. આપનું નામ?
વ્રજેશ ઉનડકટ.
પ્રિયેશભાઈ, કઈ રીતની તૈયારીઓ, કઈ રીતે આપ અહીં પહોંચ્યા છે તેની માહિતી.
દર વખતની જેમ આ વખતે પણ 10મા અને 12માના વિદ્યાર્થીઓને આજે અમે ફૂલ આપીને, એમનું મોઢું મીઠું કરાવીને, એક બોલપેન આપીને એમનો આત્મવિશ્વાસમાં વધારો કરવા માટે આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી માત્ર ચૂંટણી હોય ત્યારે જ નહીં, પણ દર વખતે આ રીતનો કાર્યક્રમનું આયોજન અમે કરતા હોઈએ છીએ. આપણે જોઈએ કે વિદ્યાર્થીઓ ઘણા એવા હોય છે કે જે પોતે ટેન્શન લેતા હોય છે. એ જ રીતે એમના વાલીઓ પણ જ્યારે અહીંયા મૂકવા આવે છે ત્યારે અમે ઘણા વાલીઓને આંખમાં આંસુ જોયા છે. એટલે કે આપણે કોઈ આવી કોઈ જંગ લડવા નથી જતા અને આપણે આ જીવનમાં દરેક લોકોએ આ પરીક્ષામાંથી પાસ થવું જ પડે છે. એટલે આમાં વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસમાં વધારો થાય, એમના વાલીઓમાં આત્મવિશ્વાસનો વધારો થાય અને ખૂબ મજબૂત મનોબળ સાથે વિદ્યાર્થીઓ પરીક્ષા આપે એના માટે અમે સૌ લોકોએ આજે એને શુભેચ્છાઓ પાઠવી છે.
જી, ચોક્કસપણે જે કોર્પોરેટર આપણી સાથે જોડાયા હતા તેમને પણ વિગતવાર માહિતી આપીને હું તમને ફરીથી એકવાર એ દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો છો બહાર મોટી માત્રામાં જે વાલીઓ છે, વાલીઓની સાથે સાથે જે પોલીસ બંદોબસ્ત છે તે પણ ગોઠવી દેવામાં આવે છે. ક્યાં કોઈને કોઈ પણ પ્રકારની અડચણ ના પડે તે તમામ વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. જે વિદ્યાર્થીઓ અંદર પ્રવેશ કરી રહ્યા છે તેમના માટે પણ અહીં અલગ સાવચેતી મૂકવામાં આવે છે. તમે જોઈ શકો છો કે કોર્પોરેટરો અહીં વિદ્યાર્થીઓને વધાવી રહ્યા છે. પહેલી એક્ઝામ છે 10મા ધોરણની, જ્યારે પ્રથમવાર તેઓ બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યા છે તો ક્યાંક ને ક્યાંક તેઓ નિરાશા ના અનુભવે તે તમામ બાબતોની ધ્યાન રાખવામાં આવ્યું છે. તો આપણે ચોક્કસપણે તે તમામ વિદ્યાર્થીઓ છે તેને ઘણી ઘણી શુભેચ્છા Indianews Gujarat તરફથી પાઠવવામાં આવે છે. ને આ કોઈ જિંદગીનું પરીક્ષા નથી, આ તમારા જિંદગીના એક પાઠની પરીક્ષા છે. ક્યાંય કોઈ પણ જગ્યાએ તમારે હતાશ થવાની જરૂર નથી. કેમેરા પર્સન રવિ એન્ડે સાથે હું Amit Rajput, India news Gujarat, Surat.
10वीं बार की परीक्षा है। सूरत में वहीवटी तंत्र द्वारा सब तैयारी हो चुकी है। उसमें बच्चों के लिए ट्रैफिक अवेयरनेस के लिए और बच्चों को लेट ना पहुंचे इसलिए भी तो तमाम प्रकार की व्यवस्था की गई है और आरोग्य की सुविधा भी है।
आने वाले समय में किस तरह से बच्चों को सावधानियां जो बरती जाएंगी परीक्षा में?
परीक्षा में बच्चों को शांति से एग्जाम ही देनी है, बाकी बच्चों को कोई तकेदारी रहने की जरूरत नहीं है। बच्चे कोई हिचकिचाहट बिना एग्जाम दे सकते हैं, ऐसी तैयारी जिला वहीवटी तंत्र द्वारा की गई है।
सूरत में कितने बच्चे एग्जाम दे रहे हैं?
1,60,000 बच्चे सूरत में एग्जाम दे।
તો માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. વધુ વિગત સાથે જોડાઈ રહ્યા છે અમિત રાજપૂત, અમારા સંવાદદાતા, એની સાથે સીધી વાત કરીશું. અમિત, જણાવો કઈ રીતનો આજે પ્રારંભે માહોલ હતો અને વિદ્યાર્થીઓમાં કેવો ઉત્સાહ નજર આવતો હતો?
ચોક્કસપણે જયેશભાઈ, જે રીતે આપે વાત કરી, આશરે 1.5 લાખથી વધુ વિદ્યાર્થીઓ સુરત શહેરમાં એક્ઝામ આપી રહ્યા છે. 539 જેટલા સેન્ટરો હાલ ફાળવવામાં આવ્યા છે એક્ઝામ માટે અને તમામ વ્યવસ્થાઓની વાત કરવામાં આવે તો સુરત પોલીસની સાથે સાથે જે ડીઈઓ છે, એમની જે તંત્ર છે તે પણ કામે લાગી ગયું છે અને ક્યાં કોઈ વિદ્યાર્થીનીઓ કે વિદ્યાર્થીઓને અવગડતા ના પડે તેની ખાસ તકેદારી રાખવામાં આવે છે. સુરત પોલીસ તરફથી હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવે છે, ડીઈઓ તરફથી હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવે છે. ક્યાં કોઈક વિદ્યાર્થી જો ક્યાંક અડચણમાં મુકાય તો તેને તાત્કાલિક ત્યાં સુવિધા પહોંચી શકે તે તમામ વસ્તુઓ પર ધ્યાન આપવામાં આવી છે. અને હાલ જે રીતે વાત ડીઈઓએ જણાવ્યું હતું કે જે આરોગ્યનું જે વિભાગ છે તે પણ હાલ અત્યારે ખડે પગે ઊભું છે અને સુરક્ષા વ્યવસ્થાની ધ્યાન રાખવામાં આવે તો તમામ જે સેન્ટરો છે તેના પર સીસીટીવીથી નજર રાખવામાં આવી રહી છે અને વિદ્યાર્થીઓ કોઈ ક્યાંય ચેડા ના કરે તે બાબતનું પણ ખાસ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. વારાફરતી સ્ક્વોડ્રન પણ ત્યાં મુલાકાત લેશે અને ઓચિંતી ત્યાં ચેકિંગ વ્યવસ્થા હાથ ધરાશે. તો ક્યાંક ને ક્યાંક જ્યારે આ વિદ્યાર્થીઓ એક્ઝામ આપી રહ્યા છે, તેમની ભવિષ્યની ચિંતાને લઈને વાલીઓ સાથે જ્યારે વાત કરવામાં આવી તો વાલીઓએ પણ જણાવ્યું કે જે રીતે આખી જિંદગીની એક્ઝામ છે, અમે અમારા બાળકોને એ રીતે જ ભણાવ્યા છે અને એ રીતે તૈયારીઓ કરાવી છે કે આ જિંદગીની એક્ઝામ નથી, આ તમારા જિંદગીનો એક પાર્ટ છે, આમાં તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. કારણ કે અવારનવાર આપણે જોતા હોઈએ છીએ કે જ્યારે પણ આવી એક્ઝામો આવતી હોય છે, બોર્ડની એક્ઝામો હોય કે કોઈ પણ તૈયારીઓની એક્ઝામો હોય, તો ક્યાંક વિદ્યાર્થીઓ હોય કે મોટા લોકો હોય તેઓ નિરાશ થઈ જતા હોય છે અને જિંદગીને જોખમમાં મૂકી દેતા હોય છે. પરંતુ આપણે વિદ્યાર્થીનીઓ હોય કે કોઈ પણ એક જ અપીલ છે કે કોઈ પણ એક્ઝામ જે હોય છે છેલ્લી એક્ઝામ નથી હોતી, ફરી આપણે એને પાસ કરી શકશું, પરંતુ જિંદગીમાં તમે કોઈ એવા કદમ ના ઉઠાવો કે તમારી પાછળ તમામ લોકોને એનો ભોગવવું પડે. તો આજે એક્ઝામ શરૂ થઈ છે તો Indianews Gujarat પડે પડ પર નજર રાખી રહી છે અને ક્યાંય કોઈ ગેરરીતિ ન થાય, કોઈ વિદ્યાર્થીઓને અડચણ ન થાય તેના માટે પણ Indianews Gujarat ખડે પગે ઊભી છે. જી જયેશભાઈ.
બિલકુલ અમિત, જે રીતે તમે કહ્યું કે પોલીસ અને પ્રશાસન, શિક્ષણ વિભાગ સહિતના અધિકારીઓ અને તમામ વિભાગો હાલ અત્યારે પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓને મદદરૂપ થવા માટેના વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કોઈક એવો કેસ તમારી સામે આવ્યો ખરો કે જેમાં વિદ્યાર્થીને કોઈક રીતે અગવડતા પડી હોય અને પોલીસ અથવા શિક્ષણ વિભાગની મદદથી એ કેન્દ્ર સુધી પહોંચ્યો હોય અને પરીક્ષા કેન્દ્ર પર પહોંચીને એને રાહતનો શ્વાસ લીધો હોય?
એ ચોક્કસ આપણે જણાવી દઉં કે રાંદેરમાં રામનગર નજીક એક શાળા છે જ્યાં એક વિદ્યાર્થીની એક્ઝામ આપી રહી છે, તેને કરોડરજ્જુમાં તકલીફ હતી ત્યારે પોલીસ અને આરોગ્યની ટીમ જે છે તે તેને લઈને આવી હતી અને તેને કોઈ અડચણ ન થાય તેના માટે એને અલગથી વ્યવસ્થા કરવામાં આવી હતી. તો આવા જ્યારે કિસ્સાઓ સામે આવતા હોય છે ત્યારે પોલીસ પ્રશાસન હોય કે અન્ય પ્રશાસન હોય તે ખડે પગે ઊભું રહેતું હોય છે અને જે વિદ્યાર્થીઓ આવા હોય તેમને પણ ક્યાંક ને ક્યાંક પ્રોત્સાહન મળે છે કે આજે હું આટલી હદે બીમાર છું કે આટલી હદે મને તકલીફ છે મારા શરીરમાં, તે છતાંય જ્યારે તંત્ર મારી સાથે ઊભું છે તો ક્યાંક ને ક્યાંક મારે પણ મારું ઉત્કૃષ્ટ પ્રદર્શન આપ એક્ઝામમાં બતાવવું જોઈએ. એવા ઘણા કિસ્સાઓ છે, પણ સુરતમાં જે રીતે પોલીસ દ્વારા અને ડીઈઓ દ્વારા અને અન્ય વિભાગ દ્વારા જે રીતે અન્ય વિદ્યાર્થીઓને જે દિવ્યાંગ હોય કે અન્ય કોઈ તકલીફોથી જૂઝતા હોય તેના માટે જે રીતે તંત્ર ખડે પગે ઊભું છે તો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓમાં એક પ્રોત્સાહન મળે છે.
જી
આપને જણાવી દઈએ કે જ્યારે આજે સવારે 10 વાગ્યાથી એક્ઝામ શરૂ થવાની હતી ત્યારે પહેલી એક્ઝામ.
બિલકુલ બિલકુલ અમિત, હું તમને રોકવા માંગીશ, સમયનો અભાવ છે. તમે નજર રાખો આ પ્રકારની કોઈ પણ.